જય દ્વારકાધીશ બધા મિત્રોનો, કેમ છો તમે બધા? મજામાં જ હશો એવી મારી આશા છે. તો હું તમને આજે બતાવીશ કે રેપિડોમાં કામ કેવી રીતે કરવું, કઈ એપ્લિકેશનનો યુઝ કરવો, કેવી રીતે આઈડી બનાવવી. તો આપણે rapido એપ્લિકેશન rapido કેપ્ટન નામની આઈડીમાં આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ નાખીને આપણે ઓનલાઈન થઈ ગયા. અત્યારે ગો ઓન ડ્યુટીવાળું ઓપ્શન ઉપર આવે છે, ઓન થઈ ગયા અને આપણે નીકળી ગયા આગળની સાઈડ, જ્યાંથી આપણને મોસ્ટ ઓફલી રાઇડ્સ પડતી હોય છે. હું આમ તો રેગ્યુલર લેબમાં કામ કરું છું, પણ અત્યારે બારથી ચારમાં rapido કરતો હોઉં છું. તો હું તમને બતાવીશ કે આપણે રેપિડોમાં કઈ રીતે કામ કરી શકીએ છીએ ગાઈસ. તો ગાઈસ, જોઈ શકો છો અત્યારે કોઈ રાઈડ પડી નથી રહી. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સીધા સીધા અને એટલા જ વારમાં, થોડી વારમાં કદાચ એક રાઈડ પડી જાય તો ગાઈસ આપણને નજીકમાં. તો હું તમને બતાવીશ કે કેવી રીતે કામ કરવાનું રહેશે રાઈડમાં અને કેવી રીતે રાઈડ એક્સેપ્ટ કરવાની રહેશે ગાઈસ. તો અત્યારે તો આપણે સીધા જઈ રહ્યા હતા, ત્યાં તો રસ્તામાં થોડું ઘણું ટ્રાફિક છે અને તડકો પણ બહુ છે આજે તો. તો rapido કરવાની પહેલાં તો ઈચ્છા જ નથી થતી, તો પણ આપણે rapido કરી દીધું છે ગાઈસ. અત્યારે આપણે rapido કરીને ધીમે ધીમે આગળ જઈ રહ્યા હતા, ત્યાં તો જો પપ્પાની પરી કેવી રીતે એક્ટિવા ચલાવી રહી છે. એનું ડ્રાઇવિંગ જોઈને આપણને લાગી રહી છે બીચ કે, અને એટલી જ વારમાં આપણી રાઈડ પણ પડી ગઈ. તો આ રાઈડ અત્યારે ગાઈસ આપણે એક્સેપ્ટ કરી દીધી અને એક્સેપ્ટ કરીને કસ્ટમરને પિકઅપ કરવા માટે નીકળી ગયા. કસ્ટમરનું નામ હતું શુભેન્દ્ર કરીને. તો અત્યારે કસ્ટમરને આપણે પિકઅપ કરવા માટે જઈ રહ્યા છીએ ગાઈસ. એમને ઝુંડાલ સર્કલથી પિકઅપ કરવાના છે અને ચાંદખેડા ડ્રોપ કરવાના છે. ત્રણ ત્રણ કિલોમીટરની રાઈડ હતી ગાઈસ અને ફોર્ટી ફાઇવ રૂપીસ સમથિંગ બતાવી રહ્યા હતા રેપિડોમાં. તો અત્યારે તો આપણે નીકળી ગયા. ત્યાં તો ગાડીવાળાને જોઈ રહ્યો જોઈ શકો છો ગાઈસ, પાછળથી બાઇક આવી રહ્યું છે તો પણ એને ભરાવી દીધી. એટલી જ વારમાં કસ્ટમરની લોકેશન આપણાથી બે મિનિટ જ દૂર છે, તો આપણે ફટાફટ બાઇક ડ્રાઈવ કરી રહ્યા છે, કેમ કે કસ્ટમરને પિકઅપ કરીને આપણે બીજું પણ એક સેમ્પલ ડ્રોપ કરવા જવાનું છે. તો અત્યારે તો આપણે ફટાફટ બાઇક ડ્રાઈવ કરી રહ્યા છીએ ગાઈસ. અને એટલી જ વારમાં આપણે એક વળાંક આવી ગયો ગાંઠિયા રથનો, તે વળાંક વારીને ફટાફટ આપણે નીકળી ગયા કસ્ટમરને લેવા માટે. ત્યાં તો રસ્તામાં તો જોઈ શકો છો ગાઈસ, સર્વિસ રોડ લઈ લીધો, પણ ત્યાં તો ગાઈસ તમે લોકો જોઈ શકો છો કે કેવો રોડ છે, બહુ જ ખરાબ ખાડા ટેકરાવાળો રોડ હતો. તો પણ આપણે ફટાફટ ડ્રાઈવ કરી રહ્યા હતા અને ડ્રાઈવ કરતાં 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 આપણે પહોંચવા આવી ગયા. અને એટલી જ વારમાં ત્યાં પહોંચવા આવે કસ્ટમરની લોકેશનથી આપણે બે મિનિટના અંતર ઉપર હતા. એટલી વારમાં આપણે ત્યાં કસ્ટમરને પહોંચીએ ત્યાં સુધી હું તમને બતાવી દઉં કે એક્સેપ્ટ કઈ રીતે કરવાની, શું કરવાનું, કસ્ટમરની લોકેશન પર પહોંચ્યા પછી તો શું કરવાનું. તો એ તો એક્સેપ્ટ કરતા તો ગાઈસ મેં તમને બતાવી દીધું કે કેવી રીતે એક્સેપ્ટ કરવાનું, અને હવે કસ્ટમરની લોકેશન પર પહોંચ્યા પછી શું કરવાનું એ પણ હું તમને બતાવી દઈશ. તો તમે મારી જ આ આગળનો વીડિયો આ રીતે જોતા રહો તો હું તમને બતાવી દઈશ. એટલી જ વારમાં ગાઈસ આપણે કસ્ટમરના લોકેશનથી એક કિલોમીટર દૂર હતા ગાઈસ. તો આપણે ફટાફટ પહોંચી ગઈ જઈએ કસ્ટમરના લોકેશન પર, કેમ કે કસ્ટમરના લોકેશન પર પહોંચીને હું તમને બતાવીશ કે કેવી રીતે કસ્ટમરની લોકેશન પહોંચ્યા પછી શું કરવાનું, શું નહીં, અને કસ્ટમરને કઈ રીતે આન્સર આપવાનો. બરાબર ગાઈસ? તો અત્યારે તો આપણે કસ્ટમરની લોકેશન પર પહોંચવા આવ્યા રહીએ છીએ. કસ્ટમરની લોકેશન અહીંયાથી એક કિલોમીટર દૂર છે હજી પણ, તો આપણે હજુ તો વાર લાગશે, એક મિનિટ જેટલો સમય લાગશે. તો હું તમને ત્યાં પહોંચીને બતાવીશ કે શું કરવાનું અને શું નહીં. તો એટલી જ વારમાં ગાઈસ કસ્ટમરની લોકેશનથી આપણે ખાલી ઓનલી ફોર ચારસો ને પચાસ મીટર દૂર હતા ગાઈસ. તો હું તમને બતાવીશ કે કસ્ટમરની લોકેશન પર પહોંચ્યા પછી શું કરવાનું અને કેવી રીતે રાઈડ એક્સેપ્ટ કર્યા પછી કેવી રીતે ઓટીપી નાખવાનું અને કેવી રીતે શું કરવાનું. તો અત્યારે તો આપણે ફટાફટ બાઇક ડ્રાઈવ કરી રહ્યા છીએ, કેમ કે આપણે એક બીજું પણ કામ છે.
અને હા ગાઈસ, મારી પાસે તે ડિવાઇસ લો છે તો એટલો બધો વિડીયો ફૂટેજ સારો નથી આવી શકતો, તો એના માટે સોરી. અત્યારે આપણે કસ્ટમરની લોકેશન પર પહોંચવા આવી ગયા ગાઈસ, અને હું તમને બતાવીશ કે કસ્ટમરની લોકેશન પર પહોંચ્યા પછી શું કરવાનું અને શું નહીં ગાઈસ. તો અત્યારે તો આપણે કસ્ટમરની લોકેશન પર પહોંચવા આવી ગયા અને કસ્ટમરની લોકેશન પર પહોંચતા પહોંચતા ગાઈસ ત્રણ ચાર મિનિટ જેવું થવા પણ આવી ગયું અને એટલી જ વારમાં આપણે કસ્ટમરની લોકેશન પર પહોંચવા પણ આવી ગયા. અને ગાઈસ, આપણે કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયા. હવે ત્યાંથી જો સાઈડમાં નીચે એક ચોકડીનો ઓપ્શન આવશે, એની પર ક્લિક કરવાનું. તો એની પર ક્લિક કરશો તમે તો ક્લોઝ મેપનું એક ઓપ્શન આવી જશે, તો એ ઓપ્શન ક્લિક કરી દેવાનું. તેથી પછી તમને ખબર પડી જશે કે કસ્ટમરના લોકે મોબાઈલ પર એક નોટિફિકેશન જતી રહેશે કે rapido રાઇડર તમારી લોકેશન પર આવી ગયો છે. એવી રીતે એ કર્યા પછી આપણે રીચડ અરાઇવડવાળું ઓપ્શન આવે તે કરી દેવાનું, જેનાથી કસ્ટમરને ખબર પડી જાય કે આપણે પહોંચી ગયા. એટલી જ વારમાં ગાઈસ સામે કસ્ટમર, મારે તો સામે જ છે કસ્ટમર, તો તો કસ્ટમર પણ દેખાઈ ગયા અને ઓટીપી નાખીને આપણે એમની રાઈડ ચાલુ કરી દીધી. ઓટીપી નાખ્યા પછી આપણને મેપ બતાવશે કે આપણે એમને ક્યાં ડ્રોપ કરવાનો છે. તો એ ડ્રોપ કરવા માટે આપણે મેપ મેપના રસ્તે આપણે નીકળી ગયા. તો એક રસ્તો હતો રોંગ સાઈડવાળો અને એક રસ્તો હતો રાઈટ સાઈડવાળો. તો ગાઈસ, આપણે રાઈટ સાઈડવાળો રસ્તો ચૂઝ કર્યો છે, કેમ કે રોંગ સાઈડ રોંગ સાઈડમાં તો અત્યારે અમદાવાદમાં તમને ખબર છે ગાઈસ કેટલો દંડ મેમો આવી રહ્યો છે. તો આપણે નીકળી ગયા રાઈટ સાઈડમાં. તો પણ ગાઈસ આગળ તમે જોજો કે કેટલા બધા પોલીસવાળા છે, કેમ કે અત્યારે તો એ લોકો શી ખબર મેમા માટે એટલી બધી રાહત દરે કામ કરી રહ્યા છે. જો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો અહીંયા કેટલા બધા પોલીસવાળા હાલની અંદર ઊભા છે અને એ લોકો મને જ જોઈ રહ્યા હતા કે આ ભાઈ શું કરી રહ્યો છે મોબાઈલ ભરાવીને. જો ગાઈસ, કેટલા બધા પોલીસવાળા છે અને એ લોકો મને જ જોઈ રહ્યા હતા કે આ ભાઈ મોબાઈલ પર કરી શું રહ્યો છે. તો ગાઈસ, એમને ઇગ્નોર કરીને આપણે નીકળી ગયા આગળ કસ્ટમરને ડ્રોપ કરવા માટે. કસ્ટમરનું લોકેશન અહીંયાથી લગભગ દોઢ બે કિલોમીટરની અંદર જ હતું, તો એટલો બધો કોઈ ઇસ્યુ નહોતો એમને મૂકવામાં અને અર્નિંગ પણ સારી હતી આજની. તો ગાઈસ, આપણે કસ્ટમરને ડ્રોપ કરવા અત્યારે નીકળી ગયા છીએ. તો અત્યારે બાઇક આપણે ફાસ્ટ ડ્રાઈવ કરી રહ્યા છીએ, તો ત્યાં બાઇકની સ્પીડ પણ બતાવશે ગાઈસ કે આપણે કેટલી સ્પીડમાં બાઇક ડ્રાઈવ કરી રહ્યા છીએ. જેવી આપણી સ્પીડ સાઠ ઉપર જશે તો તરત જ ત્યાં રેડ અક્ષરથી લખેલું આવી જશે કે સ્લો ઓન ડ્રાઈવ. જો મારામાં આવી ગયું સ્લો ડ્રાઈવનું, કેમ કે હું ફાસ્ટ ડ્રાઈવ કરી રહ્યો હતો ગાઈસ. તો આપ તમારે કસ્ટમર રેપિડોમાં કામ કરવું હોય તો ગાઈસ તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે તમારી ગાડી છે એ કેટલી સ્પીડમાં ચલાવવાની, સાઠથી નીચેની સ્પીડમાં જ ચલાવવાની, સાઠથી ઉપરની સ્પીડમાં ચલાવવાની નહીં. જો એની ઉપર ચલાવશો તો તેની પર તમારું પરફોર્મન્સ ઉપર પણ ઇફેક્ટ કરી શકે છે ગાઈસ. તો આપણે ફટાફટ ગાડી ડ્રાઈવ સ્લો કરી દીધું અને ત્યાં તો જોઈ રહ્યા તો તડકામાં આપણા મોબાઈલમાં કંઈ દેખાઈ નથી રહ્યું અત્યારે ગાઈસ. તો એના માટે આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કર્યું હતું, કેમ કે કંઈ દેખાતું નહોતું જેનાથી તમને તકલીફ પડે. તો એટલા માટે અત્યારે તો આપણે માંડ માંડ કરીને કસ્ટમરને લોકેશન પર મૂકવા જઈ રહ્યા હતા. ત્યાં તો ગાઈસ તમે લોકો જોઈ શકો શકો છો કસ્ટમરની લોકેશન હવે ખાલી એક કિલોમીટરની અંદર જ છે. તો આપણે એમને ડ્રોપ કરીને ફટાફટ કેટલાનું અર્નિંગ થયું, કેવી રીતનું અર્નિંગ થયું એ તમને બતાવીશું. અને ત્યાં તો બીજી રાઈડ પડી ગઈ અડાલજની, પણ આપણે રાઈડ લેવાની નથી, કેમ કે આપણે એક બીજું કામ હતું ગાઈસ. તો હું તમને બતાવીશ કે કેવી રીતે કેટલાનું અર્નિંગ થયું ને કેવી રીતે કસ્ટમરના લોકેશન પર પહોંચ્યા પછી શું કરવાનું. તો મારો ગાય ગાઈસ આ બ્લોગ જોયા પછી તમે લોકો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હું તમને ડેલી જ આવા યુટ્યુબ પર મારા વીડિયો મૂકતો રહીશ, રેપિડોના, પોર્ટરના, પછી એવી જ રીતે rapido સારું, પોર્ટર સારું કે પછી ઉબર સારું, એના વીડિયો હું મૂકતો રહીશ ગાઈસ. તો તમે લોકો જોતા રહેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ગાઈસ. તો અત્યારે તો હું પહોંચવા આવી ગયો કસ્ટમરની લોકેશન પર. કસ્ટમરની લોકેશન પર પહોંચ્યા પછી કેટલાનું અર્નિંગ થયું, કઈ રીતે પેમેન્ટ લેવાનું એ પણ હું તમને બતાવી દઈશ. કસ્ટમરને મેં પૂછી લીધું કે અહીંયા આગળ સુધી જ તમારે જવાનું છે, તો કસ્ટમરે કીધું હા, અહીંયા આગળ સુધી જ મારે જવાનું છે. તો હવે આપણે કસ્ટમરને અહીંયા ડ્રોપ કરી દઈએ છીએ. તો કસ્ટમરને ડ્રોપ પહોંચ્યા કર્યા પછી આપણે અહીંયા ક્લોઝ મેપનું ઓપ્શન આવી જશે, તે સિલેક્ટ કરી દેવાનું અને કસ્ટમરને અહીંયા ઉતારવા માટે આપણે સાઈડમાં બાઇક કરી દીધું. હવે અહીંયા ક્લોઝ મેપના ઓપ્શનમાં જઈને તમારે પેમેન્ટવાળું ઓપ્શન સિલેક્ટ કરી દેવાનું કે પેમેન્ટ કઈ રીતે લેવાનું છે તમારે. બને ત્યાં સુધી ગાઈસ કમ્પ્લીટ રાઈડ કરીને બને ત્યાં સુધી તમારા ક્યુઆર પર જ પેમેન્ટ લેવાનું. ફોર્ટી ફાઇવ રૂપિયા થયા હતા, આપણે આપણા ક્યુઆર પર લઈ લીધા પૈસા ગાઈસ.